નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજે આપણે વાત કરવાની છે લોકસભા ચૂંટણી 2024ને લઈને, કારણ કે વાત કરીએ તો ભાજપ એક્શન મૂડમાં આવી રહ્યું છે. હમણાં જ જે પ્રકારે પીએમ NarendraModi Gujarat પ્રવાસે હતા અને 25 તારીખે તેમનો પ્રવાસ જેવો પૂર્ણ થયો અને ત્યારબાદથી તુરંત ભાજપ એક્શન મોડમાં આવી ગયું અને સેન્સ પ્રક્રિયા શરૂ થઈ ગઈ. સેન્સ પ્રક્રિયા એટલે કે જે 26 લોકસભા બેઠકો છે તેમાં જે ઉમેદવારી નોંધાવવા માગે છે, જે ટિકિટની માંગણી જે કહી શકાય કે ઉમેદવારને જેમને કરવી છે તે પોતાની જે સેન્સ છે, પોતાની દાવેદારી છે તે નોંધાવી શકે છે. ખાસ નિરીક્ષકો કે જે નીમવામાં આવ્યા હોય છે તે ત્યાં પહોંચતા હોય છે અને જે પણ ઉમેદવાર છે કે તે ઉમેદવાર પોતાની દાવેદારી નોંધાવતું હોય છે અને તે નિરીક્ષકો તે તમામ નામો પર વિચારણા કરતા હોય છે અને તેમની દાવેદારી સાંભળતા હોય છે અને ત્યારબાદ પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળતી હોય છે અને તેમાં તે નામો પર ચર્ચા થતી હોય છે અને પછી કેન્દ્રની જે પાર્લામેન્ટરી બોર્ડ છે ત્યાં આ તમામ નામો પર ચર્ચા થાય છે અને ત્યારબાદ જે ફાઇનલ નામ છે, જે 26 લોકસભા જે સીટોનું ફાઇનલ જે ઉમેદવારોનું લિસ્ટ છે કે જે તૈયાર થતું હોય છે અને ત્યારબાદ નામ જાહેર થતા હોય છે. આ વખતે વાત કરીએ તો ભાજપની તો સેન્સ પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે, ઉમેદવારોના નામોની ચર્ચાઓ પણ અત્યારથી શરૂ થઈ ગઈ છે કે આ બેઠક પર આ હશે, આ બેઠક પર આ હશે. પરંતુ બીજી તરફ કોંગ્રેસની આપણે વાત કરીએ તો કોંગ્રેસમાં નારાજગીનો દોર યથાવત ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યું છે. જરૂરથી કોંગ્રેસ છોડીને જઈ રહ્યા છે ભારતીય જનતા પાર્ટીમાં, ત્યારે ઘણા એવા નેતાનું કહેવું છે કે કોંગ્રેસથી કોઈ નારાજગી નથી, પરંતુ ભાજપની વિકાસ યાત્રા સાથે જોડાયો છું. એ જ વાત આજે સામે આવી. નારાયણ રાઠવા કે જે છોટાઉદેપુરનું ખૂબ જ મોટું નામ, આદિવાસી વિસ્તારનું ખૂબ જ મોટું નામ, 5 વખત જે લોકસભાના સાંસદ રહી ચૂક્યા છે, એક વખત જે રેલવે રાજ્યમંત્રી પણ રહી ચૂક્યા છે 2004થી 2009, ત્યારબાદ રાજ્યસભાના સાંસદ જે અત્યારે હતા, જે પ્રકારે તેમની પણ ટર્મ 2 એપ્રિલે પૂરી થઈ રહી છે, પરંતુ તેની પહેલાં તેમણે રાજીનામું આપ્યું હતું કોંગ્રેસમાંથી. ત્યારે કોંગ્રેસમાં નારાજગીના દોર અને એક બાદ એક મોટા નેતાઓ કોંગ્રેસથી છેડો ફાડી રહ્યા છે, ત્યારે કોંગ્રેસ માટે આગામી લોકસભાની ચૂંટણી કેટલા કપરા ચઢાણ ચડવાની છે તે પણ ચોક્કસથી ચિંતાનો મુદ્દો છે. બીજી તરફ આમ આદમી પાર્ટીની આપણે વાત કરીએ તો Gujarat માં ગઠબંધન કર્યું છે લોકસભાની ચૂંટણી માટે અને 26માંથી 2માં આમ આદમી પાર્ટીના ઉમેદવારો ચૂંટણી લડશે અને 24માં જે કોંગ્રેસના ઉમેદવારો કે જે ચૂંટણી લડવાના છે. ત્યારે તમામ પાર્ટીની તૈયારીઓ અંગે આપણે ચર્ચા કરીશું, સાથે જે ઉમેદવારો છે તેના નામ અંગે પણ ખાસ આપણે ચર્ચા કરવાના છે. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે આપણી સાથે જયેન્દ્રભાઈ બ્રહ્મભટ્ટ અને સાથે જ યોગેશભાઈ ચુડગર, બંને રાજકીય વિશ્લેષક આપણી સાથે જોડાઈ ગયા છે. સ્વાગત છે યોગેશભાઈ, આપનાથી શરૂઆત. ત્રણેય પાર્ટીની આપણે વાત કરીએ, તૈયારીઓની ખાસ સૌથી પહેલાં ચર્ચા કરીએ. ભારતીય જનતા પાર્ટી, બીજી તરફ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી, કઈ તરફ કોની તૈયારીઓ આપને લાગી રહી છે? ચોક્કસથી ભારતીય જનતા પાર્ટી તો એડવાન્સથીમાં જ ચાલતી હોય છે, પરંતુ કોંગ્રેસ પણ કહી રહી હતી કે આ વખતે ભારતીય જનતા પાર્ટીને હરાવવા માટે કંઈક ના કંઈક જે પ્રકારે નેતાઓ છે કે જે લોકો સુધી જશે, અલગ અલગ પ્રભારીઓ પણ નીમવામાં આવ્યા આ વખતે કોંગ્રેસ દ્વારા, પરંતુ નેતાઓ, મોટા નેતાઓ છેડો ફાડી રહ્યા છે.
આજે લોકસભાની 26 સીટો માટેની એપ્રિલ અથવા તો મેમાં ચૂંટણી થશે ત્યારે Gujarat ની પરિસ્થિતિ એવી છે કે 26એ 26 બેઠકો ભારતીય જનતા પાર્ટી જીતવા માંગે છે. જીતવા માંગે છે એટલું નહીં, પણ 5 લાખથી પણ વધારેના બહુમતથી જીતવા માંગે છે. આ એમનો નિર્ધાર છે. આવો નિર્ધાર કરવો, એક ગોલ સેટ કરવો એ પણ એક બહુ ઊંચી વાત છે. આપણામાં ગુજરાતીમાં એક સરસ કહેવત છે કે તમારો ગોલ ઊંચો હોવો જોઈએ, નિશાન ઊંચું હોવું જોઈએ. એટલે એ જે પરિસ્થિતિ ભારતીય જનતા પાર્ટી ઊભી કરી છે, એટલે કે હું મારી શિક્ષણની કારકિર્દીની વાત કરું કે મેં એવું નક્કી કર્યું છે કે મારે 80 માર્ક તો ઓછામાં ઓછા લાવવા જ છે, તો મારે 80માંથી 79 તો આવે. પણ હું નક્કી કરું કે મારે 50 માર્ક લાવવા છે તો 50 ને 51 આવે, એનાથી વધારે ના આવે. એમ આ એક ગોલ સેટિંગ બહુ અગત્યની વાત છે. અને ભારતીય જનતા પાર્ટીએ આ તો અગાઉથી નક્કી કરી રાખેલું કે અમારે આ 5 લાખની બહુમતીથી 26એ 26 સીટો જીતવી છે. અને એના માટે 2024ની ચૂંટણી આવે એ પહેલા એ લોકોએ તો તૈયારી કરી રાખી હતી. 2022માં જ્યારે વિધાનસભાની ચૂંટણી થઈ ત્યારે પ્રચાર એ રીતે કર્યો હતો કે વિધાનસભા તો આપણે જીતવાના છીએ, પણ આ લોકસભાની પણ બધી જ સીટો અમારે જીતવી છે. એટલે 24/7/365 ડેઝ એ લોકો કાર્યરત રહેતા હતા. એ લોકો સેવાના કામો કરતા હતા એવું મારું કહેવું નથી, પણ ચૂંટણીને ધ્યાનમાં રાખીને એ લોકો કાયમ માટે કામમાં લાગેલા હોય છે અને એના કારણે એમના દરેક કાર્યકરો એક યા બીજી રીતે સક્રિય રહેતા હોય છે. સંગઠન તો એમનું મજબૂત છે જ, શિસ્ત અને કેડર બેઝ પાર્ટી તરીકેની એમની જે ઓળખ છે, ભલે એમાં થોડી ગરબડો હોય, પણ એમના બૂથ લેવલના પ્લાનિંગ હોય કે જે રીતે તમે એમના પેજ પ્રમુખોની વાત કરો, આ આખો આઈડિયા કેટલા વર્ષોથી એમને ચાલતો આવ્યો છે અને એ બહુ સક્રિય રીતે, સક્ષમ રીતે કામ કરી રહ્યો છે. એટલે ભારતીય જનતા પાર્ટીને તો કોઈ પ્રશ્ન નથી. 2022ની વિધાનસભાની ચૂંટણી વખતે એક પરિસ્થિતિ એવી હતી કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બે જણાએ પોતપોતાના ઉમેદવારો ઊભા રાખ્યા હતા અને એના કારણે ભાજપ સામેના મતમાં વિભાજન થયું હતું. થોડા આપને મળે, થોડા કોંગ્રેસને મળે અને ફાયદો ભાજપને મળ્યો. આ વખતે અત્યારના જે સમાચાર છે એ પ્રમાણે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે કોઈ સમજૂતી થઈ છે અને બે વચ્ચેનું ગઠબંધન, રાષ્ટ્રીય ગઠબંધન ભલે જે હોય તે, Gujarat માં આ બે વચ્ચે એક સમાધાન થયું છે અને બે બેઠકો ઉપર આમ આદમી પાર્ટી લડશે અને બાકીની 24 બેઠકો કોંગ્રેસ લડશે. આમ આદમીની પાર્ટીની વાત કરીએ તો વિધાનસભામાં 182 સીટમાંથી 126 સીટોમાં એ લોકોએ ડિપોઝિટ ગુમાવેલી. એટલે આમ આદમી પાર્ટીનું Gujarat માં કેવું બળ છે, લોકોનો કેવો સહકાર છે, એ એના ઉપરથી ખ્યાલ આવે. અને ત્યાર પછી મજબૂત થાય એવા કોઈ પગલાં લીધા નથી. ઓન the contrary, આમ આદમી પાર્ટીમાંથી ભાજપમાં જનારાઓની સંખ્યા બહુ હતી. કોંગ્રેસનું તો હમણાં જ હું એક ચેનલ પર જોતો હતો કે કમલમમાં અત્યારે મોટો સ્વાગત સમારંભ ચાલતો હતો અને એક પછી એક નામો બોલાતા હતા. એટલે કોંગ્રેસમાંથી 10,000, કદાચ આંકડો બહુ મોટો હશે, પણ જે રીતે નામો બોલાતા જતા હતા, એક પછી એક બધા આવતા જતા હતા. અને એ લોકો તાલુકા પંચાયતના સભ્ય હોય, કોઈ જિલ્લા પંચાયતના સભ્ય હોય, કોઈ તાલુકાના જિલ્લાના પ્રમુખ હોય, આવા બધા લોકો કોંગ્રેસમાંથી ભાજપમાં જઈ રહ્યા છે. એટલે આખો પ્રવાહ, જે ચૂંટાયેલા કાર્યકરો હોય, ચૂંટાયેલા હોદ્દેદારો હોય, એ બધાનો પ્રવાહ અત્યારે ભાજપ તરફ ચાલી રહ્યો છે. એટલે જે અત્યારે પવન ચાલી રહ્યો છે એ જોતા એવું લાગે છે કે 26 બેઠકો માટે ભારતીય જનતા પાર્ટીને કોઈ મુશ્કેલી ના પડે. પણ જો કોંગ્રેસ અને આપ વચ્ચેનું સમાધાન જો છેક સુધી સચવાઈ રહે તો મને લાગે છે કે જે સામે મત વિભાજન થવાનું હતું એ ન થાય, એના કારણે ભારતીય જનતા પાર્ટીને થોડી મુશ્કેલી પડે. પણ અત્યારે રામ મંદિરથી માંડીને બીજા બધા મુદ્દાઓથી જે એક વાતાવરણ ઊભું થયું છે એ જોતા કોંગ્રેસને કોઈ, ભારતીય જનતા પાર્ટીને કોઈ મુશ્કેલી પડે એવું મારું અવલોકન છે.
જયેન્દ્રભાઈ, આપનું શું મંતવ્ય રહેશે આજ મુદ્દા પર? કારણ કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે બે બેઠકો, ભરૂચ અને સામે આપણે વાત કરીએ તો ભાવનગર, આ બે બેઠકો પરથી જે ઉમેદવાર આમ આદમી પાર્ટી રહેશે અને અન્યમાં કોંગ્રેસના ઉમેદવાર રહેશે. પરંતુ ખાસ કરીને જે ચૈતર વસાવાવાળી સીટ છે તેમાં ભારતીય જનતા પાર્ટીને કેટલું આપને લાગી રહ્યું છે કે તેમાં રસાકસીનો જંગ જામવાની શક્યતા ખરી?
જુઓ, બે સીટોની જે મહત્વની વાત છે, કોંગ્રેસે બળતું ગઢ કૃષ્ણા અર્પણ જેવું કરી દીધું છે. આ બંને સીટો તમે ભરૂચની સીટ જુઓ તો અહેમદભાઈ પટેલ જેઓ કોંગ્રેસના સર્વોચ્ચ નેતા તરીકે આ સમગ્ર ભારતમાં છવાયેલા છે. બીજી બાજુ જુઓ તો શક્તિસિંહ ગોહિલ ભાવનગરના, એ પણ આજે Gujarat ના પ્રમુખ છે, રાષ્ટ્રીય મહાસચિવ તરીકે કામગીરી કરેલા અને કોંગ્રેસના શીર્ષસ્થ નેતાઓમાં, રાષ્ટ્રીય નેતાઓમાં એક હતા. સવાલ આ બે સીટ આપવાનું કારણ કોંગ્રેસની જે બી ગઠબંધનની રાજકારણ બધી ચર્ચાઓ કેટલીક વાર શક્ય હોતી નથી, પણ બેઝિકલી તમે જુઓ કે ભરૂચમાં કોંગ્રેસ જોડે અહેમદભાઈના અવસાન પછી ટોટલી શૂન્યાવકાશ થઈ ગયો હતો.
કોઈ કદ્દાવર નેતા, કોઈ તાકાતવાળો નેતા ઊભો થયો નતો. એના કારણે ચૈતર વસાવાનો જે એપિસોડ બન્યો, એમની ફોરેસ્ટ સામેની જે ઘટના બની ફોરેસ્ટ ખાતાના અધિકારીઓ સાથેની, એના કારણે ચૈતર વસાવાના ફેવરમાં થોડો જુવાળ ઊભો થયો ને એ જુવાળ જોયા પછી કોંગ્રેસને એવું લાગ્યું કે જો હેમંતભાઈના સપોર્ટરો કામ કરે, ચૈતર વસાવાના સામાજિક સમીકરણો કામ કરે, તો આપણે આ બે સીટ પર ફાઇટ આપવા જઈએ. જીતવું ભાજપની Gujarat ની 26 સીટો માટે કોઈ પણ પાર્ટી માટે અશક્ય છે. કોઈ પણ રાષ્ટ્રીય નેતા કોઈ પણ પાર્ટીનો આવીને Gujarat માં કોઈ પણ સીટ પર લડે, ભરૂચની લડે કે ભાવનગરની લડે. આપણા ત્યાં પ્રજાની એક માનસિકતા રહેલી છે. તમે શિવમ જુઓ કે ભૂતકાળમાં શંકરસિંહ વાઘેલા અને કેશુભાઈ પટેલ જેવા રાજકીય પક્ષો બનાવી ચૂકેલા. Gujarat માં સૌથી કદ્દાવર બે નેતાઓ હતા. ચીમનભાઈ પટેલનું થોડું કિમલોપ ચાલેલું, પછી વિલીનીકરણ થઈ ગયું. પણ બેઝિકલી એવું છે કે જેવી Gujarat ની પ્રજા છે માત્ર ને માત્ર બે જ પક્ષને ઓળખે છે, ભાજપ અને કોંગ્રેસ. સવાલ એ થયો કે છેલ્લા 10 વર્ષથી Gujarat ના 20 વર્ષ સીએમ તરીકે નરેન્દ્રભાઈ કામગીરી કરી ગયેલા, એના સાથેના એમના એટેચમેન્ટો અને ત્યારબાદ ભારતના વડાપ્રધાન તરીકે એક ગુજરાતી હોવું ને ગુજરાતીઓ માટે ગર્વની વાત હોવી એમ સમજીને ઘણા બધા જે ન્યુટ્રલ લોકો છે, who is not connected with any political party, અને એ લોકો ટોટલી બીજેપીની ફેવરમાં વોટિંગ કરે છે. તદુપરાંત જે અધર સ્ટેટના આવેલા લોકો છે, તમે જુઓ કે અત્યારે આપણા Gujarat માં વિકાસની જે કામગીરી થઈ રહી છે, નવા નવા રોડ, રસ્તા, બિલ્ડિંગ જે કંઈ કામ ચાલે છે, એમાં વધારે પડતા આઉટ ઓફ સ્ટેટના લોકો કામગીરી કરી રહ્યા છે. એ લોકોના બી એવું બહાર પ્રચારમાં એવું એ લોકો એમના વતન જોડે વાત કરે ત્યારે એવું કહે છે કે Gujarat મેં શાંતિ હૈ, Gujarat અચ્છા હૈ. તો બેઝિકલી Gujarat ની ઇમેજ, Gujarat ની ઇમેજ અને નરેન્દ્રભાઈની ઇમેજ, આ ત્રણેય કારણે લઈને Gujarat માં કે ભારતમાં આજની તારીખે ભાજપનો એક વેવ ચાલે છે. અને એનું સૌથી મોટું પરિબળ એ છે કે જેમ બે હાથે તાલી પડે એમ એક બાજુ સરકાર છે, બીજા હાથે સંગઠન છે. સંગઠન એટલું બધું એમને મજબૂત કરેલું છે કે day by day, once in a week એ લોકોના કોઈને કોઈ પ્રજા સાથેના સંપર્કના કાર્યક્રમો સતત ચાલતા રહે છે. કશું બી ના હોય તો તમે જુઓ કે મન કી બાતના કાર્યક્રમમાં કોઈ બી વોર્ડમાં તમે જુઓ તો 20થી 25 કાર્યકર્તા, સક્રિય કાર્યકર્તાઓ પાર્ટીની મન કી બાત સાંભળવા એક સ્થળે ભેગા થાય છે. કોંગ્રેસની જોડે સંગઠનનો સતત અભાવ રહેલો છે. સતંતર રીતે કોંગ્રેસ સંગઠનમાં નિષ્ફળ ગયું છે. એના પણ એ જ કારણો છે કે કોંગ્રેસમાં સતત જૂથવાદ ચાલ્યો છે. એક બાજુ જૂનું માધવસિંહભાઈનું ગ્રુપ ગણો કે ભરતસિંહનું ગ્રુપ ગણો, બીજી બાજુ શક્તિસિંહનું ગ્રુપ ગણો, ત્રીજી બાજુ અર્જુનભાઈ મોઢવાડિયાનું ગ્રુપ ગણો.
ચોથું જનતા દળનું સિદ્ધાર્થભાઈનું ગ્રુપ ગણો. આ જૂથવાદના કારણે કોંગ્રેસે કોઈ જગ્યાએ સ્થિરતા મેળવી નથી શકી. અને તદુપરાંત હવે એવું થઈ ગયું કે રોજ 2 દિવસ થાય, 4 દિવસ થાય એટલે મીડિયામાં, સોશિયલ મીડિયામાં એક વાત એવી આવે કે કોંગ્રેસનો આ કદ્દાવર નેતા ભાજપમાં જોડાઈ રહ્યો છે. કોંગ્રેસની વિચારધારા સાથે સંકળાયેલો સામાન્ય વ્યક્તિ ઓર્ડરમાં પડી ગયો છે કે સાલું કઈ રીતે આ કોંગ્રેસ ચાલશે, જે કોંગ્રેસની જોડે મેન્ટલી આઈડિયોલોજીકલી સેટ થઈ ગયેલો છે. એનું કારણ એ થાય છે કે જે નેતા તરીકે એમને ચૂંટે છે, જે એમએલએને ચૂંટેલા છે, જેઓ સારી સારી પોસ્ટમાં કોંગ્રેસમાંથી રાજ્યસભામાં ગયા હોય, સંસદ બન્યા હોય, એ બધા જ લોકોને આજે તો છેલ્લે નારાયણભાઈ રાઠવા જેવા વ્યક્તિનું બી નામ આવી ગયું કે એમના દીકરો બી ભાજપમાં આવી ગયો. તો તમે જુઓ કે આદિવાસી બેલ્ટ પર જ્યાં આગળ મેં ગઈકાલે આપણી એક ડિબેટમાં કહેલું કે ચૈતર વસાવા અને અનંત પટેલ બે જણાએ, તમે ધરમપુરના મત વિસ્તારથી ગણો તો છેક શામળાજી સુધીની ટ્રાઇબલ પટ્ટીમાં બહુ કદ્દાવર નેતા તરીકે નામ ઊભું કર્યું છે. મંગુભાઈ પટેલ રાજ્યપાલ બની ગયા, કાનજીભાઈ પટેલની જોડે પાર્ટી વિખવાદને નિવૃત્ત થઈ ગયા, રાજકારણમાંથી પક્ષમાંથી બી એમને સાઈડ લાઈન કરવામાં આવ્યા. ત્યાર પછી કોઈ કદ્દાવર નેતા કે જે સમગ્ર આટલા બધા પટ્ટીના પર પ્રભુત્વ ધરાવતો આદિવાસી કોઈ નેતા નતો. ચૈતરભાઈ વસાવાની એક પ્લસ પોઈન્ટ એ આવે છે કે યુવાન છે, બોલે ચાલે સારા વક્તા છે, સામાજિક રીતે અસરકારક વ્યક્તિત્વ આપે છે. અને સૌથી વધારે મહત્વની બાબત એ છે કે કોઈ પણ પાર્ટીમાં જ્યારે તમે રાજકીય પક્ષમાં કામ કરતા હોય તો તમારી જોડે પ્રભાવશાળી વ્યક્તિત્વ ના હોય, તમે સારા વક્તા ના હોય અને સૌથી વધારે એગ્રેસિવલી પ્રજાના પ્રશ્નો રજૂઆત કરવાની તમારામાં જો શક્તિ ના હોય તો તમે રાજકીય રીતે નિષ્ફળ જાઓ છો. ચૈતર્યભાઈની મેઇન પ્લસ પોઈન્ટ આ 3 પોઈન્ટ રહ્યો છે. એની સામે ઘણા બધા સમીકરણ આવશે. હું હજી એવું માનું છું કે ભરૂચની સીટના રાજકારણમાં કંઈક મોટું બી નાણ વસાવા જેવું બીજું બી કંઈક મોટું માથું ભાજપમાં આવી શકે એવું છે. એ સિવાયના બી સૌરાષ્ટ્રના બી બે બે મોટા માથા ભાજપમાં આવી શકે એવું છે. એના કારણે કોંગ્રેસને પડતા પર પાટું પડી રહ્યું છે. કોંગ્રેસ શક્તિસિંહભાઈ એક સૌમ્ય વ્યક્તિત્વ છે જ, કોંગ્રેસનો સામાન્ય માણસ એને સ્વીકારે છે, પણ એક સાધેને તેર તૂટે છે એવી પરિસ્થિતિ આજે કોંગ્રેસની થઈ રહી છે. અને એના કારણે ભાજપ કોન્ફિડન્સ સાથે કહે છે કે 26માંથી 26 અમે જીતીશું અને 5 લાખ કરતા વધારે વોટથી જીતીશું. આ એક કોન્ફિડન્સ લેવલ.
સામે આવે છે કે ભાજપમાં એક બાદ એક મોટા નેતાઓ જોડાઈ રહ્યા છે અને આ વખતે ક્યાંક ને ક્યાંક નવા નામ પણ આવી શકે છે, યુવા નામ પણ ક્યાંક ને ક્યાંક આવી શકે છે. જે પ્રકારે ચૈતર વસાવાની વાત કરી યોગેશભાઈ, આપને લાગી રહ્યું છે ચૈતર વસાવાની સામે જે પ્રકારે આપણે વાત કરીએ તો મનસુખ વસાવા કે જે કહી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી જ જીતવાની છે, પરંતુ કોઈ નવું નામ ભારતીય જનતા પાર્ટી વિચારી શકે છે ત્યાંથી કે પછી માત્ર જે મનસુખ વસાવા છે ત્યાંથી ફરી એક વખત નામ સામે આવી શકે છે?
ભારતીય જનતા પાર્ટીને અત્યારે પરિસ્થિતિ એવી છે કે ઉમેદવાર કોણ છે એ બહુ અગત્યનું ખરું, પણ વધારે અગત્યનું કમળ અને NarendraModi, આ બે નામ એવા છે કે પછી ગમે તે ઉમેદવાર આવે તો એ જીતી શકે. જ્યારે ચૈતર વસાવાની સીટ માટે એક પરિસ્થિતિ એવી ઊભી થઈ કે ચૈતર વસાવાને આટલા પોપ્યુલર બનાવવામાં ભારતીય જનતા પાર્ટીએ બહુ મોટો ફાળો આપ્યો. એમને કયા ગુના હેઠળ કેવી રીતે પણ એમની ધરપકડ કરી, એમને છોડવા ના છોડવા, જામીન આપવા ના આપવા, કેટલો બધો પ્રચાર સોશિયલ મીડિયામાં, અખબારોમાં બધે ચાલ્યો. એટલે ચૈતર વસાવાને ભરૂચ અને આદિવાસી વિસ્તારના લોકો તો ઠીક, પણ આખા Gujarat ના લોકો ઓળખતા થઈ ગયા કે આ કોઈ એક એવો સારો કાર્યકર છે જે આદિવાસીઓની વચ્ચે રહીને ખૂબ કામ કરે છે, આદિવાસી નેતા છે. અને એ આ જે પ્રસિદ્ધિ ભારતીય જનતા પાર્ટીએ ચૈતર વસાવાની ધરપકડ કરીને જે કરી, એનો એને બહુ મોટો ફાયદો મળશે. અને પોતે આદિવાસીઓમાં ખૂબ કામ કરેલું છે, આદિવાસીઓના લોકલાડીલા એવા નેતા ગણાય છે. પરંતુ એક બીજું ફેક્ટર હમણાં આવીને ઊભું છે અને તે છે અહેમદ પટેલના દીકરા ફૈઝલ પટેલ અને એમની દીકરી મુમતાઝ પટેલ. આ બે જણાએ કીધું કે ભાઈ અમે અહેમદ પટેલના વંશજ છીએ એટલે અમને તો કોંગ્રેસે ટિકિટ આપવી જ જોઈએ અને આ અહેમદ પટેલનું આ કાર્યક્ષેત્ર છે. એટલે એ રીતે એ લોકોએ ફૈઝલ પટેલે અને મુમતાઝ પટેલે કોંગ્રેસના હાઈકમાન્ડનો સંપર્ક સાધ્યો અને એવું કહેવાય છે કે રાહુલ ગાંધીએ ફૈઝલને ખાતરી આપેલી કે તને તો ચોક્કસ અમે ભરૂચમાંથી ઊભા રાખીશું, પણ ગમે તે કારણસર, એ કેટલું સાચું છે કે એ આપણે હજુ આપણી પાસે આધાર નથી, પણ એને ટિકિટ ન મળી અને કોંગ્રેસે આખી સીટ આમ આદમી પાર્ટીને આપી દીધી. હવે છેલ્લા સમાચાર પ્રમાણે ફૈઝલ પટેલ પોતે અપક્ષ તરીકે ઉભા રહે, અથવા એક એવી પણ અફવા હતી, અને અફવા છે એ હું બહાર દઈને કહું છું કે એ ભારતીય જનતા પાર્ટીમાંથી પણ ઉભા રહે. એટલે આ રીતે ભરૂચની સીટમાં બધા કેટલા જો અને તો રહેલા છે અને એના કારણે ચૈતર વસાવા જીતે છે. હજુ તો મનસુખ વસાવા છે, છોટુ વસાવા છે, આ બધા ચિત્રમાં ક્યાં કેટલો ભાગ ભજવી શકે. ભરૂચના મુસ્લિમ વિસ્તારમાં પણ એવું કહેવાય છે કે અહેમદ પટેલની આ સીટ બીજાને આપી એટલે કદાચ એ લોકો કોંગ્રેસ તરફ એમનું નાખુશી થઈ છે અને એ ભારતીય જનતા પાર્ટી તરફ વળે એવી પણ ગઈકાલના એક અહેવાલ પ્રમાણે મારી માન્યતા છે. એટલે ચૈતર વસાવાને જીતવા માટે થોડી મુશ્કેલી રહેશે, પણ ભારતીય જનતા પાર્ટી ત્યાં કયો ઉમેદવાર મૂકે છે એ પણ જોવાનું રહે છે.
ચોક્કસથી જયેન્દ્રભાઈ, અન્ય એક સીટની વાત કરીએ, નીતિન પટેલની પણ અત્યારે ચર્ચાઓ ચોક્કસથી જાય. ગાંધીનગરમાં તો નક્કી છે, કારણ કે અમિત શાહ સિવાય કોઈ દાવેદારી નોંધાવી જ નથી. પરંતુ મહેસાણાની વાત કરીએ તો રજની પટેલનું નામ આપ જુઓ છો કે પછી નીતિન પટેલનું નામ આપ જુઓ છો? કોનું નામ આગળ પડતું છે? અને સામે કોંગ્રેસની વાત કરીએ તો કયો એવો ઉમેદવાર આપને લાગી રહ્યો છે કે 26 26માંથી એક સીટમાં પણ જે ભારતીય જનતા પાર્ટી જે કહી રહી છે કે હેટ્રિક આ વખતે અમે 26માં નોંધાવીશું, પણ કોઈ એક એવો છે કે બે એવા છે કે જે ભારતીય જનતા પાર્ટીને સારી એવી માત આપી શકે છે? આપને શું લાગી રહ્યું છે જલ્દીથી?
જો કોંગ્રેસ માટે તો મહેસાણા જિલ્લામાં કોઈ જગ્યા જ નથી. એનું કારણ છે કે 82થી સતત ભાજપના ઉમેદવાર જીતતા રહેલા છે. માત્ર ને માત્ર એક સહકારી આગેવાન તરીકે આત્મારામભાઈ પટેલની એક જીત અને ભાજપનો આંતરિક કલહ, બે કારણોથી આત્મારામ કાકા જીતી ગયા હતા. ત્યાર પછી અત્યારની તમે વાત કરો કે તમે જુઓ કે અત્યારે ભાજપમાં એક નવા ફાલને, નવા સેકન્ડ કેડરને અપગ્રેડ કરવાની પ્રોસેસ થઈ રહી છે. મહેસાણાના રાજ્યસભાના ઉમેદવાર મયંક નાયકનું આ એક સૂચક ઉદાહરણ છે. કેમ કે તમે જુઓ કે મયંક Gujarat માં જે દિવસથી યાત્રાઓ શરૂ થઈ 2000ની સાલમાં, એ જે તારીખથી આવ્યો મને ખબર છે, ભાજપને સમર્પિત કાર્યકર હતો. તમે જુઓ કે એને 20 વર્ષ કામ કર્યું રાજ્યસભામાં, હજુ 45 50 વર્ષની 48 વર્ષની ઉંમર છે, રાજ્યસભાના ઉમેદવાર તરીકે જતા રહ્યા, પસંદ થયા. નાની કોમના ઉમેદવાર તરીકે રાજ્યસભામાં જવું મહેસાણાથી એ ઉત્તર Gujarat ની નાની કોમોની એક સંગઠન શક્તિ વધારી છે. એવી રીતે નવા કોઈ ઉમેદવારોને સામાજિક રીતે, રાજકીય રીતે કોઈ બહુ એક્ટિવ નહીં હોય, પણ સામાજિક રીતે બહુ પ્રતિષ્ઠિત હશે, બહુ નામના ધરાવતા હશે, નિષ્કલંક હશે. સૌથી વધારે Gujarat માં ભાજપના ઉમેદવારની પસંદગી એક વસ્તુ એવું આવશે કે સૌથી વધારે પ્રમાણિકતા, પાર્ટી પ્રત્યેની નિષ્ઠા અને પાર્ટી માટે કરેલું એમને કામ, સમાજ માટે કરેલું કામને ધ્યાનમાં રાખવામાં આવશે. ભૂતકાળમાં રહેલા કોઈ પણ હોદ્દેદારો, મને તો એવું લાગે છે કે Gujarat માં ભાજપ એવું કરશે કે એક વ્યક્તિ એક હોદ્દાના નામે લગભગ 18થી 20 જેટલા સંસદ સભ્યોને ડ્રોપ કરશે. રમેશભાઈ ધડુક છે કે આપણા પાટીલ સાહેબ છે, એ બધા ગૌણ ગણીએ, બાકી કેસી પટેલ હોય, રંજનબેન ભટ્ટ હોય કે બીજા દેવુસિંહ હોય, આ બધાની વિદાય નક્કી થઈ રહી છે. એનું કારણ એમાં કોઈ બીજા આક્ષેપાત્મક કોઈ વાત નથી, પણ પાર્ટીએ સેકન્ડ કેડરના દસેક કેન્ડિડેટ ઊભા કરવાની તૈયારી કરી છે. સાથે સાથે મહિલા મોરચાના બે યુવા મહિલાઓને ટિકિટ આપીને મહિલાઓના વોટને આકર્ષિત કરવાની એક વ્યૂહરચના કરી હોય એવું મને લાગી રહ્યું છે. અને એના કારણે એવું બને કે કેટલાક પીઢ રાજકીય નેતાઓને માત્ર ને માત્ર પાર્ટીના સલાહકાર તરીકે, પાર્ટીના માર્ગદર્શક તરીકે, પાર્ટીના સંગઠનના વિકાસમાં ઉપયોગ કરવામાં લેવામાં આવે. બાકી હું એવું નથી માનતો કે હવે કોઈને નવાની ફાલ એક તૈયાર કરી રહી છે ભાજપ અને બહુ લાંબા સમયનું એનું આયોજન લાગે છે.
કે મહેસાણાથી નીતિન પટેલનું નામ કે ચર્ચામાં છે અને તે પણ ક્યાંક ને ક્યાંક લોકસભામાં ઉમેદવાર તેમને આ વખતે રાખવામાં આવી શકે છે. હવે વાત કરીએ અમદાવાદની, બંને પાસેથી એક એક લાઇનમાં ફટાફટ જવાબ. અમદાવાદના બે ઉમેદવાર વાત કરીએ તો પૂર્વમાંથી પ્રદીપસિંહ જાડેજાને આ આપ જોઈ રહ્યા છો જે પ્રકારે નામ તેમનું ચર્ચામાં છે, અને પશ્ચિમમાંથી હિતુ કનોડિયાએ પણ દાવેદારી નોંધાવી છે. અન્ય જે ઘણા બધા છે જેમાં પ્રદીપ પરમારનું નામ સામેલ છે. આ સિવાય આપણે વાત કરીએ તો અરવિંદ વેગડાનું પણ નામ આમાં સામે આવ્યું છે કે તેમણે પણ દાવેદારી નોંધાવી છે. યોગેશભાઈ, આપને શું લાગી રહ્યું છે, અમદાવાદના બંને કયા નામ હોઈ શકે છે? જયેન્દ્રભાઈ, આપ પણ શરૂઆત કરી. યોગેશભાઈ, બે નામ.
મને એવું લાગે છે કે ગાંધીનગર સીટ પૂરતું તો કોઈ પ્રશ્ન છે જ નહીં, પણ અમદાવાદની જે આ બે સીટો છે એના માટે પ્રદીપસિંહ જાડેજાનું નામ મારા હિસાબે અત્યારે વધારે જોર કરી રહ્યું છે. એમની દાવેદારીને કદાચ હાઈકમાન્ડ મંજૂરી આપે, કારણ કે એમની અગાઉની સરકારમાં એમની ગૃહપ્રધાન તરીકેની કામગીરી બહુ જ સારી રહી છે, એટલે એ નામ તો ચોક્કસ દેખાય છે. એટલે અને બીજું નામ જે છે એના માટે પણ બે ત્રણ દાવેદારો છે, એમાંથી પાર્લામેન્ટરી બોર્ડ કોની ઉપર કળશ જોડે છે એ જોવાનું રહ્યું.
મને એવું લાગે છે કે અમદાવાદમાં પ્રદીપસિંહ લગભગ કોમન નેતા તરીકે આવશે, કેમ કે પાર્ટીના શીર્ષસ્થ નેતા અમિતભાઈ હોય કે નરેન્દ્રભાઈની કેબિનેટમાં બી મિનિસ્ટર તરીકે કામગીરી કરી રહેલા, એટલે એમનાથી પૂરેપૂરી વાકેફ છે. સેકન્ડ થિંગ, મને એવું લાગે છે કે કિરીટભાઈની જગ્યાએ અરવિંદ વેગડાને ચાન્સ આપશે. એકદમ નવા ઉમેદવાર તરીકે પાર્ટીના કાર્યક્રમોમાં ભલે હાજર જતા હોય, પણ રાજકીય રીતે એકદમ નેટ એન્ડ ક્લીન વ્યક્તિત્વ ધરાવતા હોવાથી એમની પસંદગી કરવામાં આવે એવું મને લાગે.
સરપ્રાઇઝ નામની પણ ક્યાંક ને ક્યાંક જાહેરાત થઈ શકે છે, પરંતુ અત્યારે એ જ વાત આપણે કરી કે કોંગ્રેસમાં કઈ રીતની જે પ્રકારે સમસ્યાઓ ચાલી રહી છે. નારાયણ રાઠવા એ મોટું નામ કે આજે ભાજપમાં કે જે જોડાયા છે, તેમના પુત્ર સાથે ભાજપમાં જોડાયા છે, એટલે કોંગ્રેસ માટે સતત એક બાદ એક ઝટકા કે એની સ્થિતિઓ બની રહી છે. ત્યારે હવે કેવી રીતે આગળની રણનીતિ કોંગ્રેસ ઘડશે અને 26 લોકસભા સીટોની હેટ્રિક મારવાની છે ભાજપે, પરંતુ સામે પક્ષે વિપક્ષ એટલે કે કોંગ્રેસની પણ આપણે વાત કરીએ તો કહી રહી છે કે આ વખતે ભારતીય જનતા પાર્ટીને હેટ્રિક નહીં મારવા દઈએ, પરંતુ હવે શું થાય છે તે ચોક્કસથી જોવું રહેશે ચૂંટણીમાં. એ જ મુદ્દે ચર્ચા કરી, ચર્ચામાં જોડાયા યોગેશભાઈ, જયેન્દ્રભાઈ, બંનેનો આભાર અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હોટ ટોપિકમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો, નમસ્કાર.